સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં ભારે વરસાદ અને ઉકાઈ ડેમની સ્થિતિ પર એક નજર. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ શરૂ થયો છે, જેના કારણે ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ તેર ફૂટ પર પહોંચી છે. ઉકાઈ ડેમમાં હાલ ઓગણસિત્તેર હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેને લીધે ડેમમાંથી પંદર હજાર ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. સુરતના કોઝવેમાં પાણીની સપાટી આઠ પોઈન્ટ ઓગણત્રીસ ફૂટ પહોંચી છે અને કોઝવેમાંથી એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક પાણી પસાર થઈ રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે કે સ્થાનિક લોકોને સાવચેત રહેવા અને પૂર આવવાની સંભાવનાઓ અંગે અપાતી સૂચનાઓનું પાલન કરવા વિનંતી કરવામાં અને અફવાઓ પર ધ્યાન ના આપવા વિનંતી કરવામાં આવી છે. Jamuna News Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.